અરવલ્લીના તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદના લીધે આસપાસના ઘરોમાં વરસાદી પાણી ભરાયા છે, જેથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મેઘરાજા બે દિવસના વિરામ બાદ ફરી બેટિંગ કરી રહ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લા મેઘરજ તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદથી મેઘરજના મેઘરજના કેથોલિક શાળા પાસે પાણી ભરાઈ ગયા છે. પંચાલ રોડ પર ડુંગરનું પાણી ઉતર્યું છે, જેથી આસપાસના ઘરોમાં વરસાદી પાણી ભરાયા છે. ઘરમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે.
મારું નામ રાજુભાઈ છે. આજે વહેલી સવારે વરસાદ ધોધમાર પડવાથી અહીં કેથોલિકના ડુંગરામાંથી પાણી બધું અમારા અહીં સાઈડના મકાનમાં ઘૂસી ગયું હતું.
શું તકલીફ છે અહીંયા?
એમાં પછી અમે જાતે નિકાલ કર્યો. કોઈ તંત્રને બોલાવ્યું પણ કોઈ તંત્રવાળા આવ્યા નહીં. જાતે અમે આ દિવાલ તોડી અને પાણીનો નિકાલ કર્યો.
પાણી કેમ ભરાય છે ત્યાં રસ્તા પર?
પાણી આ પેલું ગટર હતું, ગટર લાઈન હતી, એ બંધ થઈ ગઈ છે. આગળ દુકાનો બને બનાવી દીધી ને એટલે
શું માંગ છે તમારું?
કે આ જલ્દી આ પાણીનો નિકાલ થાય એવું કંઈક કરે તંત્ર.
હા, મારું નામ આશાબેન વિશ્રામભાઈ. હું પંચાલની છું. અહીં પણ મેઘરજ મકાન રાખીને ભાડે ભાડેની પોતાનું મકાન બનાવીને રહું છું. પણ વરસાદ આવવાથી આ ડુંગરાનું બધું પાણી આ બાજુ આવી મારા ઘરમાં ઘૂસી ગયું છે. એટલે પાછળ અમે દિવાલ તોડી અને પાણીનો નિકાલ કર્યો, પણ કોઈ પંચાયતવાળા કોઈ આવ્યા નહીં, કોઈ અહીં આવ્યું નહીં. ને અમારા બાથરૂમમાં અંદર દિવાલનો તિરાડ પડી ગઈ, બાથરૂમ નીચે પાણી આવ્યું છે.
કયા વિસ્તારની ઘટના છે?
આ અહીં કેથોલિકના બાજુમાં.
Hitendra Patel, Hind T V news, Aravalli.